હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો કે મજામાં થશે. આપણે બહુ બહુ મજામાં છીએ. ના પ્રજા આપણે હુતી છે ને આજે ગાંડીયા કાઢવામાં દુષી નથી આવતી છે. ઢીંગો જાગવાની તૈયારી છે. જેનું જો એને ટાઈટ હોય, જેનું પગમાં ન હોય, ખાલી મોઢે હોય. આવું છે બધું જોયું ને ફેમિલી.
बहुत तेज हो रहा है।
હાલો ફેમિલી, આપણું આજે રેડી થઈ ગયું છે બધું. જવા દઈ તડી અને તડકી છે ચકાચક હો. વરસાદ વરસાદ નથી તો ફટાફટ વયા જઈને. હવે કઈ આવે એવું લાગતું નથી વરસાદ. હવે તો બહુ ઊંચો વહી ગયો છે, બહુ વધારે વરસાદ વહી ગયો છે. વાદળા બધા જો ચોખ્ખા દેખાવા મળ્યા. હાલો ફેમિલી, જવા દઈ કામે. ફેમિલી, આપણે જો જઈએ છીએ માલ અત્યારે દુકાનમાં નાખવા ચકાચક. વરસાદે આવે હો, ધીમે ધારે ધીમે ધારે વરસાદ ચાલુ છે. નાખ્યો માલ છેલ્લો વધ્યો છે હવે આ દુકાનમાં નાખવાનો, સડાવવાનો હો દુકાનમાં. હાલો સડાઈ દઈએ. હાલે ફિલ્મ જામી ગયું છે આજ. વાહ ભાઈ વાહ.
શેનું ઊભું
ઓ
ઓ બા, શું કરે તું?
હમ
વાત કરતી બેન મામા આમ
હા હે
હમ ઢીંગુડી,
અમથી એમ જો આમ જો આમ જો ઓલાને કેમ કરે
હમ ઢીંગુડી.
ફેમિલી, આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે. હવે
ચાલો લો લો લો
ફોન બહુ પડકામ દુખે.
આપણે ઘરે તો આવી ગયા. લ્યો, પડખામ દુખે છે. રાંધ્યું કે? હાલે તારે તું ચોકલેટ લેવો.
હમ
હાલે ઢીંગોડા,
હવે મારું ખાલી નામ હોય
મારું નામ હોય ખાલી.
હાલો એમની જો ચાલ એક તારી.
અને એને એવી ન નકરી લવાય. આ આમાં ઓલી થઈ એનું કે શરદી થઈ જાય, આ એકદમ નડે.
એ આમ જો ચોકલેટ લેવો જો,
આ નો લવાય, રાખો બહુ.
રીંગણા લાવા રીંગણા.
રીંગણા લેવો. કાલ રીંગણા હોરો બનાવીને છે ટિફિનમાં.
ઓકે પતિદેવ,
આખા રીંગણા હો, મસ્તીના છે, નાની રીંગણી.
નહીં, રીંગણા નહીં બને.
ઓકે તમે કયો ઈ જ બનશે તમ તાર ટેન્શન ન મારે.
હમ
જેનો ભલ ના પાડે
તો ફેમિલી થોડાક થઈ જાય ફ્રેશ, આપણે પછી જમવા બેસીએ. હા હું હા ભાઈ તને લીધી ભાઈ.
એને ચોપડી ને ઓલું કે પેનું ને આપી જાય તમને ભાડે લેશન લે. જાણે ઓલું કેમ બાપા આવે લેશન કરવા મળવાનું હોય આમ.
એવો જ હોય બીવે મારથી એટલે.
આમ જો આમ જો આમ જો
સારું હાલો ફેમિલી. ફેમિલી આપણે બેસી ગયા છીએ જમવા.
રીંગુ
એ ઢીંગો હાલો ખાવો આપણે, હાલો ભાઈ આવો. નથી ખાવું? એને શું ખાધું તું?
કાંઈ થતું હમણાં ઓલા શું કેવાય ઓલા ના ના શું કેવાય આ ડોડાનો
જેમ્સ.
ઠીક હા,
પછી ઓલે વિમાને ખાધા
સાબુદાણા
સાગો બોલ,
હતા, વિમાને
સાબુદાણા
સાગો બોલ ખાધા હતા.
ખાધા હતા, પછી વિમાને તે
વિમાન તો એને એકાદ બે ખાધા.
ફેમિલી આપણે જો ચકાચક બની ગયું છે.
મેં નતા.
કાજલાજ બનાવી છે દાળ, અડદની દાળ અને બાજરાનો રોટલો, કે જે આ દેહમાં આપણે છે ને વાડિયાનો પ્રોગ્રામ કર્યો ને તો ભૂકા નીકળી જાય.
આપણે બગીચા ઉપર હોય તો
આમાં કાંઈ ન ઘટે. એ કાંદો સુધારે, કાંદો ઘટે છે આમાં હજી. ઓલી તો એને ખાવું નથી. તારે ખાવું છે? એ ગાંડુ
એ તો ભાવ ભાવ
ઢીંગુ ફેમિલી ચકાચક દાળ અડદની અને બાજરાનો બધો, આમાં કાંઈ ન ઘટે, બસ અવડો થઈ રહે.
તમારે એકને આવડો થઈ રહે.
સુધર ના ખાઈ આમાં કાંદો બગડી ગયેલો નથી ને, સોમાહન આવા જ થઈ જાય.
ચોમાસા ઓલું ઉપલું હોય ને
તો ફેમિલી હાલો તમે બધા જમવા. દેહ માતાનો પ્રોગ્રામ કર્યો માણસો વાડીએ, બાજરાના રોટલા ઓર્ડર કરે અને દાળ ને એવું બધું વાડીએ બનાવે,
જમવાનું કીધું ને તો ઓલી ના પાડે એમ.
શેકી નાખ પેલા.
પણ ત્યાં વાતાવરણ બધું એવું હોય ને એટલે આમ મજા આવે.
તાર ખાવું નથી? એને એક પેન દેતો આવી એને
હું ત્યાં વાડીએ ખાવાની એમ આપણને ઘરે મજા આવશે, કારણ કે આજ આપણે કાંઈ ખાધું નથી, ખાધા વગરના જ આવ્યા છીએ.
ભાઈને ઓલો ઠેલો દઈ દે એને એની વાળો.
વડાપાવ વડાપાવ કાંઈ નથી ખાધું, ખાલી એક બબલું ખાધું હતું, એટલે આજ મજા આવશે ખાવાની. સકા સકા બપોરે કેમ દાળ ભાત ઉપાડ્યા હતા સોળીને, એમ આને જો સકાસક સા એટલે બપોરે તો શાક ને દાળ ભાત ભેગા કરીને ઉપાડ્યા હો, અને પછી વધી ગયો. પછી તો ભાઈ સાલો ટાઈમ પર ઊંઘ આવ્યા કઈ વાત જવા દો, માંડ માંડ સુરત પહોંચ્યા. એમ અત્યારે તે હજી વધી જાય ને તો સીધું હમણાં પથારીમાં જેનું કહેવાનું બટા સટાઈ પાથરો હાલો હવે બંધ થાય બંધ થા.
એ ના પાડે એટલે એમ કે મને ખાવા હાથ કરે એમ.
કેમ હે
ભાગી જાય ભાઈ.
મારે બેટી સાલુમાં ટેટે ટેટે કર્યા કરે.
એને કે મને ખાવા હાથ કરે, તમે હાલો હાલો કરો ને એટલે.
હાલો ફેમિલી આજે આપણે આટલું કાંદો સુધારવા મળી છે.
અને મેં તો અલગ લઈ લીધું.
આ ભાઈ કેમ એમ અલગ લીધું?
હાલો
પિક્ચર જોવાનું એટલે.
તે ભાઈ ટોસા હોય ને પિક્ચર જોવાનું નોખું લઈ લેવાનું,
એને આમ કરી પિક્ચર તો આમનો મેં દેખાય બેટા.
એ હું વળી. હાલો ફેમિલી જમી લઈને જેનું થોડું કીધું પડ્યું, જેને નોખું લીધું એમ કોઈ દી નોખા નહીં જમા બેઠા.
એમ એમ એક જ ગલામ ખાવા
મારે દસ વાગે તો કાજલની વાટે હોય, ખબર છે ને, ઘણી વખત વ્લોગમાં હું કહેતો હોઉં કે વાટે નહીં રહેવાનું, ખાઈ લેવાનું. પણ પહેલેથી એવું બધું છે અમારા ઘરનો નિયમ, સમજ્યા? કોઈને આમ એવું ફિક્સ નહીં કે રહેવાનું તેમ.
ઓલી તમને કલર નહીં દેખાડે
આવે ને જો ફોડતી નહીં બાપા તું. એટલે એવું બધા એકાબીજા હારે બેસીને જમીને તો મજા આવે એમ, કારણ કે હવે હું એકલો શિરાઈ લઉં, બપોરે ત્યાં ખાતે જાઉં ત્યાં જમી લઉં, અત્યારે અહીં બધાને ખાવાનું હારે બેસીને. હાલો ફેમિલી હવે જમી લઈએ. તારે ખાવાનું છે?
જો.
કેમ ના પાડે છો? તારે તો કાલથી ભાગ નહીં આવે ઘરે, બંધ. એ રમવામાં પડી ગયો સમજ્યા ફેમિલી, જો સોપડો લખવામાં પડી ગયો, લેસન કરે.
એને લેસન ચાલુ કરી દીધું.
હું આવો હું આવું ત્યારે જ લેસન લે હોય,
ઓલું કેમ છોકરું એના બાપાથી બીવે અને લેસન લઈ લે એમ ઘોડે લઈ લે છે.
હું આવું ને ત્યારે જ લેસન લે. કહી દો ચાલો, કહી દો ખાવાનું. હાલો ફેમિલી હવે જમવા મળ્યું આપણે. હાલો તમે બધા.
શું આમ તો ખાવામાં બેટા, એમ આમ નો રહે, ખાવામાં વધી. કોણ લેસન કરે છે? હે, બહુ વાહ છોડી, મને બહુ વધારે ભણશે મને એવું લાગે છે. બહુ આને ભણવાનું બહુ આમ જો. તને ભણવું ગમે દીકા? એ બેટા દેવાંશી, એ દેવાંશી દીકો, પેલા મને કે તને ભણવું ગમે?
તારે મોટા જેવું કે નાના જેવું? હે,
હે હે એ દીકો ઢીંગુડી, તને તને ભણવું ગમે?
એમ ભાઈ મોટા બે ભણે છે ને, ઉદીપભાઈ જેવું ભણશે કે?
હે, તને ભણવા જવું ગમે કે? એ ગાંડી, ભણવા જવું ગમે તને? એ કાંઈ નહીં, એને તો બસ ઓલે કલર ફટ પૂરો થવો પડે.
હા,
સકાસક સોળ મારી દીધો ને આપણે, જો સોળ મારવી છે, જો જામો મારી દેવાનો છે આજ તો. ખાજે ભાઈ ભલે ઊભું ન થવાય.
દાળ નાખું
દાળ હવે નહીં, પૂરું નહીં હો, તારો રોટલો તો પૂરો થઈ જાય.
થોડી થોડી. ભેગો કે ખૂટી ગયો.
ખૂટી ગયું છે ઢીંગો કે એમ ઢીંગો કઈ હાસું કે ખૂટી ગયો, રોટલો છેલ્લો છે હવે. હાલો ફેમિલી, જમી લઈએ. જોયું ને ફેમિલી, હવે કાંઈક ને કાંઈક ઉટપટા રમત કર્યા કરતી હોય છે. લબ્બર એક બાજુ નાખે તો ઓલ હેઠે એવું જ નીકળી જાય. કે દાંત કાઢે જોયું ને, આવી છે આ વાયડી. જો કલર ગણે હોય, તને ગણતા આવડે છે? હે,
કેટલી થઈ ઢીંગુ?
પણ એ સર ડબ્બી છે ને.
કઈ
કઈ પડીકું લ્યો.
કોને જડ્યો કોને?
હે, એટલે પડીકું લ્યો ગોતતા ઈ કઈ મને ન ટપો.
એ દીપો ભાઈ ગોતતા હું કામ હોય, હું એ વિચાર કરું.
હું દે કે એમ કેતા છે કે આ પડીકું જર્યું પણ આમાં હીરો નથી એમ. કોકને ફોનમાં કેતા હતા મને એમ.
રમત નથી કરી ગયા ને તમારે હારે? કેસેટ કરીને વયા ગયા ને.
તો એ લાગે છે મને ખોટો જ લાગે.
જોક બનાવી નાખો રવિભાઈ ને હીરો થઈ રિયલ રિયલ રિયલ.
હા, ખોટો છે, અમેરિકન હોય એવું લાગે. હા, નથી હાસો નથી. હરણમાં માંડ્યો તો નકરા ઓલા, હરણમાં માંડ્યો તાર ડોહો નકરા ઓલા રેસા પીડ્યા.
કાળા સક્કા.
બાડો થઈ ગયો.
કેસેટ કરી ગયું કોક, બાપ ના આમ મર્યા છે. કેસેટ કરી ગયું કોક.
પડીકામાં નાખીને ખાલી પડીકું દે ઉપાડો કાંઈ.
ક્યાં સર એવું કેમ તો આજ આપણું
ફેમિલી, રવિભાઈ હીરો જે જોવે છે ને એ રવિભાઈ ખરીદી કરી છે.
લાવ્યા હીરો લાવ્યા.
બહુ મોટો નથી,
દોઢ કેરેટ
હવે જરા કાઢી નાખ ને.
ખાલી દોઢ કેરેટનો હીરો છે, સમજ્યા?
ખાલી દોઢ કેરેટ.
એટલે
મથાળા પોઈન્ટ કરી નાખ્યા તમારા કારીગર મલા.
છે હીરો એક નંબર, એક નંબર દાણીયો છે, સમજો.
એકને શાળીમાં લીધો, એકને શાળીમાં લીધો એમ તો કયો.
અને હીરો બહુ મોંઘી કિંમતમાં લીધો છે, એક લાખ ને ચાલીસ હજારમાં. જો દોઢ કેરેટ તો વજન છે હોય એનું, એક કેરેટ અને બે ચારસો ને વીસ સેટ, ચારસો ને વીસ બેતાલીસ સેટ કા આવું છે ભાઈ. મૂકી દીધા એટલે કઈ ખબર ન હોય.
જે બનાવી જ નાખ્યો છે.
હવે આપણે એને હાઈકાસ બાયકાસ મારવી, રવિભાઈ કેવી ખરીદી કરાય એમ.
દલાલી છેડા છે કે પેકેટ વેસા હોય તો કહેજો કે
કોઈનો પડીકો બડીકો વેચતા હોય તો કહેજો, સોરાવો માલ લેવામાં નથી આવતો પાછો, કોઈ મગજમારી થાય ને એવો કોઈ માલ નહીં. ચકાચક જો છે ને બાકી હેવી ઓલો સોરાવ નહીં, એમ ધાડું પાડેલો નહીં,
સોરા માલ જ લેવાનો હોય પતે ટોક તો કાંઈ બદલા બદલાનો માલ હાલશે.
એક નંબર છે. જો
મોલ્લો ન આવવું જોઈએ.
જોઈ લો છે ને બાકી દાણીઓ.
તરખુણિયા દેખ.
હા, શું કરે છે? ભાઈ લેશન કરે છે. ફેમિલી, આપણે જ્યાં નીચે મારુતિ ચોકે અને બીજા જગ્યાએ હિરણ કારખાને ગયા હતા, જઈને આપણે ઘરે આવી ગયા છીએ. તને ખબર છે કે નહીં, રવિને હીરો જોડ્યો ખબર છે? કવડો પાછો ખબર છે તને? દોઢ કેરેટનો, એટલે દોઢ કેરેટનો એટલે કવડો થાય ખબર તને? દોઢ લાખનો હીરો થાય. હા શું
સારું પણ એમ હું
દોઢ લાખનો હીરો થાય બોલે ને જડ્યો એવડો.
બિચારો જેનો પડી ગયો હોય છે એનો
કોકનો પડી ગયો એનો હું જો તો આને ચડી ગયો એનો વિચાર કરીને કોકનો કેમ વિચાર કરે
લાગે રાખ ફૂલ
એમ વિચાર કરી તું.
લાગે યાર. એ તો જેનો માનો કોઈ હારા વાળાનો ને એનો કોકનો જો હોય તો વાય છે, કોક ગરીબનો બિચારાનો જો હોય બિચારો ધોવાય છે
ગરીબ પાસે એવડો હીરો હોય, ગરીબ બિચારા મારી જોડે કામે જતા હોય, કોકનો પડી ગયો બેદરકારી જ પડી ગયો એવું થોડું.
ન હોય બનાવવા વાળા. ભલે ને એ તો સારું, માર દેર ને વાંધો નહીં તમ તારે,
રવિભાઈ રવિભાઈ રાતો રાત રૂપિયા વાળા થઈ ગયા.
એ તો સારું કહેવાય. એમ હું એના ભાઈ સરસ કરતા હોય.
તો આવું છે ફેમિલી. અમારો ભાઈ જો રાતો રાત પૈસા વાળો થઈ ગયો. સારું હાલો, કપડા બપડા બદલાઈ નાખીએ. આ જો આ બહુ મસ્તીના હમાસરા આવી જશે. હીરો મેં જોયો અને તમને બધાને મેં બતાવ્યો ને, આવો હીરો છે. જો આ જો મારે ઢીંગુડો જો હુવા મળ્યું છે.
બહુ બાંગરી હો, બહુ એટલે બહુ અતિશય બાંગરી છે આ છોકરી. હાલો ફેમિલી, તો આપણે હવે સુઈ જશું. મને એમ કહો, મને બતાવો એમ કે. તો ફેમિલી, આજનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ભલે કે દબાવવાનું ભૂલતા નહીં.
અને વિડીયો સારો લાગે, વિડીયો સારો લાગે તો કમેન્ટ કરો ભઈલા.
ચાલો ફેમિલી, બાય બાય, જય માતાજી. અને આ હીરો છે ને એ ખોટો છે હો, હાસો નથી. છેલ્લે છેલ્લે તમને કહી દઉં છું,
કઈ નહીં, પત્તે ઠોકો વાયડા ભાવ.
ખોટો હીરો છે. એટલે સીવીડીનો નથી, એમાંથી ખોટો છે. રાખડી બાંધવાનો આવે ને એ હીરો છે. સારું હાલો ફેમિલી. ફેમિલી હકીકતમાં એવું કાંઈ નથી.
એવું બધું નથી કહેવાનું.
આ પોપટ કરી નાખ્યો, પોપટ કરી નાખ્યું.
બાય બાય.
મને ઘડી કેમ થયું નાના હવે ભાઈ હારા બિચારાના.
લે ભાઈ ગયા ત્યાં તો હમણાં ઘડીકમાં
એ બાય કે છે, બોલો
ઘડીકમાં પોપટ બની ગયું.
ચાલો, અમારે ઢીંગુ ટાટા કહે છે.
ઢીંગુ
બાય બાય થઈ ગયો.
બાય બાય.
બાય બાય, આમાં બાય બાય કહી દે. એ જીબડી આમ જોતા આમ જોતી કરે શું જોતા આમ ક્યાં જાસ બેન?
ચાલો ફેમિલી, રમતમાં પડી ગઈ. Bye bye.